નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav તાલુકાના ઉચપા ગામે ખેતરોમાં વસવાટ કરતા પરિવારો છેલ્લા 25 વર્ષથી પાકા રસ્તાથી વંચિત છે. હાલમાં ચોમાસામાં વરસાદી પાણીના કારણે રસ્તામાં કાદવ કીચડ સર્જાતા બાળકો શાળાએ પણ જઈ શકતા નથી અને ખેડૂતોને ભારે પરેશાનીઓ ભોગવવી પડી રહી છે. આ મામલે ખેડૂત પરિવારે vav ટીડીઓને રજૂઆત કરી હતી. vav તાલુકાના ઉચપા ગામના 23 પરિવારો છેલ્લા 25 વર્ષથી ખેતરોમાં વસવાટ કરે છે. તેમના પરિવારોના 43 બાળકો શાળામાં અભ્યાસ કરે છે, જેઓ આ રસ્તા પરથી અવરજવર કરી રહ્યા છે. સામાજિક સમરસતા મંચ ગુજરાત પ્રાંતના આયોજનથી રામદેવ પીર સેવા કેમ્પ આયોજકોના સન્માનનો કાર્યક્રમ આજે ધાનેરા તાલુકાના નેનાવા ગામે આવેલા રામાધણી સેવા કેમ્પમાં રામદેવરા ગાદીપતિ પૂજ્ય ભમસિંહજી તંવરની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ગાદીપતિ ભમસિંહજી તંવરે વર્તમાન સમયમાં સમરસતાની આવશ્યકતા શું છે તેના વિશે વાત કરી હતી. બાબા રામદેવ પીરે પોતે જ સમરસતાના જ્યોતિર્ધર છે. આ કાર્યક્રમમાં બાબાના ભક્તો તથા સમરસતા મંચના કાર્યકર્તાઓ શ્રી વિક્રમભાઈ પારંગી, સમરસતા ગતિવિધિ જિલ્લા સંયોજક શ્રી રામભાઈ સોલંકી, વિભાગ સમરસતા સંયોજક પરસોત્તમભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાખંડમાં વાદળ ફાટવાની ઘટનામાં ભાભરના ચિચોદરના 11 લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. દરમિયાન 24 કલાક પછી સંપર્ક થતા પરિવારજનોએ હાશકારો અનુભવ્યો છે. જેઓ સહી સલામત છે અને વતનમાં મોકલવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. ભાભર તાલુકાના ચિચોદરા ગામના 11 લોકો ઉત્તરાખંડની દુર્ઘટનામાં સહી સલામત છે. આ અંગે ત્યાં ફસાયેલા પરિવારના સભ્ય જામાભાઈ રબારી સાથે 24 કલાક પછી સંપર્ક થયો હતો. તેમણે જણાવ્યું હતું કે 4 ઓગસ્ટના દિવસે હરિદ્વારથી ઉત્તરાખંડ જવા રવાના થયા હતા. થરાદમાં એકતા કોમ્પ્લેક્સની સામે આવેલી પ્રાર્થના સિલેક્શન નામની કાપડની દુકાનમાં ચોરીની ઘટના બની છે. 3 અજાણ્યા ચોરોએ દુકાનના ધાબા ઉપરના પતરા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘટના રાત્રે 12:15થી 1 વાગ્યા દરમિયાન બની છે. દુકાનના માલિકને સવારે 9એક વાગ્યે તેમના બનેવી દિનેશભાઈ ચૌધરીએ ફોન કરીને ચોરી થયાની જાણ કરી હતી. માલિક દુકાનના પહોંચ્યા ત્યારે સામાન વેરવિખેર હાલતમાં હતો. ચોરોએ ધાબા પરનું લોખંડનું પતરું તોડ્યું હતું. દરવાજાનો લોક પણ તોડેલો હતો. કાઉન્ટર પર તોડેલી હાલતમાં મળી આવી હતી. ચોરોએ કાઉન્ટરમાંથી રોકડ રકમ 1,21,500 ચોરી કર્યા હતા. સાથે ચાંદીના 10 ગ્રામના 10 સિક્કા પણ લઈ ગયા હતા. આ સિક્કાની કિંમત રૂપિયા 10,000 થાય છે. દુકાનમાંથી ડિસ્પ્લે પર રાખેલી આશરે 15 સાડીઓ પણ ચોરાઈ હતી. 5 બ્લેન્કેટ અને આશરે 400 મીટર કાપડ પણ ચોરોએ લઈ લીધું હતું. આ સામાનની કિંમત આશરે રૂપિયા 40,000 થાય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Patan નગરપાલિકા દ્વારા શહેરમાં જાહેરાતો માટે હોર્ડિંગ્સ લગાવવાના ઇજારામાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ થયો છે. 2023માં એક એજન્સી સાથે કરાર મુજબ 71 વોર્ડ માટે અંદાજે રૂપિયા 21 લાખનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર એજન્સીને માત્ર 35 બોર્ડ જ લગાવવા દેવામાં આવ્યા. બાકીના બોર્ડ ન લગાવવા દેવા સાથે હેરાનગતિ કરવામાં આવતા એજન્સીએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આ કારણે પોલીસને વાર્ષિક રૂપિયા 10 લાખથી વધુનું નુકસાન થઈ રહ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. deesa રૂરલ પોલીસની ટીમે બાતમીના આધારે ઝાબડિયા ગામમાં હોળા પાસે બાવળોની ઝાડીઓ વચ્ચે ચાલી રહેલા જુગારધામમાં દરોડો પાડ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી 6 ઈસમોને ગંજીપાના વડે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસે કુલ રૂપિયા 4070 રોકડા અને જુગાર રમવામાં વપરાતા ગંજીપાના જપ્ત કર્યા છે. પકડાયેલા આરોપીઓમાં લક્ષ્મણસિંહ કૃતાજી સોલંકી, સમાભાઈ ઘેમાભાઈ ઘટાડ, ટીનાજી મદારજી ઠાકોર, યુનાજી ઠાકોર, મેલુજી રાણાજી ઠાકોર અને મુનાજી જગતજી ઠાકોરનો સમાવેશ થાય છે. આ તમામ રહેવાસીઓ ઝાબડિયા ગામના છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ 12 મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંસ્કૃત ભાષાને વધુ લોકપ્રિય બનાવવા કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. વિશ્વ સંસ્કૃત દિવસ નિમિત્તે રાજ્યભરમાં 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત ગૌરવ યાત્રા, સંભાષણ દિવસ અને સાહિત્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉપક્રમે banaskantha સંસ્કૃત શિક્ષણ પરિવાર દ્વારા deesa અર્બુદા વિદ્યાલયથી લઈને સરદાર બાગ સુધી જિલ્લા કક્ષાની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલ ઉપસ્થિત રહી ચાર વેદોનું પૂજન કરી શંખનાદ સાથે ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં ટેબ્લોના માધ્યમથી પ્રતિકૃતિ સહિત યજ્ઞ સેવા, વૈદિક સંસ્કૃતિનું નિદર્શન કરાયું હતું. તેમજ વિદ્યાર્થીઓએ યાત્રામાં પૌરાણિક પાત્રો રામ, લક્ષ્મણ, જાનકી, નારદ મુનિ, અર્જુન, શ્રીકૃષ્ણ સહિતની વેશભૂષા ધારણ કરી ભારતીય સંસ્કૃતિના પાત્રોને તાદૃશ્ય કર્યા હતા. suigam તાલુકાના ધનાણા ગામે આજથી 2 માસ અગાઉ શિવ મંદિરના સાનિધ્યમાં સર્વ સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી. તેમાં ગામમાં દારૂના વેચાણ કરનાર કે પીનાર સામે રૂપિયા 2 લાખનો દંડ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ગ્રામજનોએ આ જાહેરાતમાં ટેકો આપ્યો હતો. 2 માસ સુધી ગામમાં વેચાણ કે પીવા પર સદંતર પ્રતિબંધ થયો છે.
જો કે 2 દિવસ અગાઉ ધનાણા ગ્રામજનોએ મીડિયાને એક લેખિત જાણ કરી હતી અને જણાવ્યું હતું કે suigam પોલીસ મથકમાં પીઆઈની પોસ્ટ હોવા છતાં અમારા ગામમાં ફરી પાછું દેશી વિદેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને યુવાધન દારૂના રવાડે ચડી ગયું છે. ગામ લોકોની જાહેરાતનું સુરસુર્યું થઈ ગયું છે. સ્થાનિક suigam પોલીસની રહેમ નજર હેઠળ બુટલેગરો બેફામ બનતા કાયદોનો ડર રહ્યો નથી. જો દારૂનું વેચાણ બંધ કરવામાં નહીં આવે તો ધનાણા ગ્રામજનો જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપશે. તેમ છતાં દારૂ બંધ નહીં થાય તો ગાંધીનગર એસએમસીના વડાને પણ રજૂઆત કરી અમારી લડત ચાલુ રાખીશું. આમ સુઈગામની સ્થાનિક પોલીસ તરફ ગ્રામજનોએ ભારે નારાજગી દર્શાવી પોલીસ દારૂના બુટલેગરોને સહકાર આપતી હોવાનું માહિતી સમક્ષ જણાવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ધાનેરાથી પિતરાઈ ભાઈ સાથે માઉન્ટ આબુમાં ફરવા ગયેલા યુવકની મોબાઈલ લૂંટવા બાબતે હત્યા કરતા ખળભળાટ મચી ગયો છે. ધાનેરાના બે માસિયાઈ ભાઈઓ બાઇક પર માઉન્ટ આબુ જઈ રહ્યા હતા. તે દરમિયાન માઉન્ટ આબુથી 70 કિલોમીટર પહેલા છીપાબેરી ચોકીથી 1.5 કિલોમીટર દૂર છોટે વીર બાવજી મંદિર પાસે ફોટો પાડવા માટે રોકાયા હતા. ત્યારબાદ બે બાઇક પર આવેલા ચાર શખ્સોએ મોબાઈલ લૂંટી લીધો હતો. ભાગતા ભાગતા તેઓએ યુવકની છાતીમાં છરી મારી અને જંગલ તરફ ભાગી ગયા હતા. આ દરમિયાન ઘાયલનો ભાઈ બીજા કાર ચાલકની મદદથી ભાઈને આબુ રોડની સરકારી હોસ્પિટલમાં લાવ્યો હતો. ભરૂચ એસટી વિભાગમાં આવેલા અંકલેશ્વર ડેપો દ્વારા સવારે 6 કલાકને 30 મિનિટે ઉપડતી અંકલેશ્વર અંબાજી, અંકલેશ્વર વાયા ઝઘડિયા, ઉમલ્લા, સાદલી, પૂર, વડોદરા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા થઈને આ બસ 3 કલાકને 45 મિનિટે અંબાજી પહોંચી જાય છે અને બીજા દિવસે આ બસ અંબાજી ડેપોમાંથી સવારે 10 કલાકને 30 મિનિટે અંકલેશ્વર આવવા માટે ઉપડે છે. આ બસ કાયમી ડાયરેક્ટરના મુસાફરોથી ભરેલી હોય છે. ડાયરેક્ટરના મુસાફરોએ એડવાન્સ બુકિંગ કરાવવું પડે છે. બસનો સમય જોતા દરેક માઈ ભક્તોને માતાજી દર્શનનો લાભ સવાર સાંજ મળી રહે છે. આ બસની આવક પણ ખૂબ જ સારી છે. તેને ધ્યાનમાં લઈને વિભાગીય નિયામક તથા અંકલેશ્વર ડેપોની મહેનતના કારણે ગુજરાત સરકાર દ્વારા નવી બસની આ રૂટ પર ફાળવણી કરાઈ છે, જેની જાણ માઈ ભક્તો તથા મુસાફરોને થતાં આનંદની લાગણી જોવા મળી રહી છે.